નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના તલોદમાં ગેસ એજન્સીની ઓફિસ ખાતે e KYC માટે મહિલાઓની લાંબી કતારો લાગી હતી. સાબરકાંઠા જિલ્લાના તલોદમાં ગેસ એજન્સીની ઓફિસ ખાતે રાંધણ ગેસ સબસિડીનો લાભ લેવા માટે વહેલી સવારથી જ મહિલાઓ લાઇનમાં ઊભી હતી. e KYC કરાવવા માટે મહિલાઓની લાઈનો લાગી હતી. ડિજિટલના નામે મહિલા લાભાર્થીઓને હેરાન કરવામાં આવતા મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. બે વર્ષ અગાઉ જ મહિલાઓએ e KYC કરાવ્યું હોવા છતાં ફરીથી e KYC ફરજિયાત કરાવવાનું થતાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, Nation Plus News, Sabarkantha. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.